આખરે મોડી સાંજ થતાની સાથે જ Ahmedabad માં વરસાદ શરૂ થયો છે. Ahmedabad ના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. Ahmedabad ના બોપલ, ઘુમા, શીલજ, શેલા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, પકવાન વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. આ સાથે એસજી હાઈવે સહિતના Ahmedabad ના વિવિધ વિસ્તારો પર અત્યારે વરસાદ નોંધાયો છે. દિવસભર ઉકળાટભર્યું વાતાવરણ રહ્યું અને ત્યારબાદ વરસાદ પડતાની સાથે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે.
દક્ષિણ ગુજરાત બાદ આખરે Ahmedabad માં પણ મેઘરાજાએ દસ્તક દીધી અને બપોર સુધી, સાંજ સુધી થતા ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. અત્યારે Ahmedabad ના ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદના હળવા ઝાપટા અનુભવાયા છે. દ્રશ્યો Ahmedabad ના બોપલ વિસ્તારના વકીલ સાહેબ બ્રિજ પાસેના, કે જ્યાં આગળ વરસાદનું એક હળવું ઝાપટું અને તેના કારણે વાતાવરણ છે તેમાં ચોક્કસથી ઉકળાટ વર્તાયો. એ એટલા માટે કારણ કે પ્રથમ વરસાદ છે અને તેમાં જમીનની અંદર રહેલી જે ગરમી છે તેના કારણે ઉકળાટનો અનુભવ લોકો કરતા હશે. પણ વરસાદનું જે પ્રમાણ છે તે અલગ અલગ વિસ્તારમાં વધારે હતું. સવિશેષ Ahmedabad ના નહેરુનગર, શિવરંજની, સેટેલાઇટ, બોપલ, સાઉથ બોપલ, ઘુમા વિસ્તાર છે ત્યાં આગળ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળ્યું અને એક તબક્કે એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી કે જે વાહન ચાલકો છે તેમણે બ્રિજની નીચે ઊભા રહી જવું પડ્યું અને તેનો ટ્રાફિક અત્યારે અહીંયા આગળ જોઈ શકાય છે આ બ્રિજની નીચેનો, કે જ્યાં વાહનો અને વાહન ચાલકો જે છે તે અત્યારે વરસાદના કારણે બ્રિજની નીચે ભીના ન થવું પડે તેના માટે ઉભેલા નજરે પડ્યા છે. મહત્વનું છે કે હવામાન વિભાગે આગાહી કરી હતી દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વરસાદ છે તે પાછો ઠેલાઈ શકે તેમ છે, પરંતુ હળવા ઝાપટા છે તે ચાલુ રહેશે. તેની સાથે સાંજે સાત કલાકે પણ આગાહી કરવામાં આવી હતી કે આગામી ત્રણથી ચાર કલાક નાવકાશ સ્થાપવામાં આવ્યું હતું, ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપનો પવન ફૂંકાશે, જેમાં મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, નડિયાદ, ખેડા, Ahmedabad સહિતના વિસ્તારો છે તેને આવરી લેવામાં આવ્યા હતા અને તેની જ અસર અત્યારે જોવા મળી છે. જે ચોમાસું વિધિવત રીતે બેઠું છે ગુજરાતમાં અને તેની અસર જે Ahmedabad શહેર છે તેમાં જોવા મળી, જ્યાં આગળ વરસાદનું આગમન થયું છે અને નાગરિકો જે બેતાલીસથી લઈ અને ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી ચાલુ વર્ષે શેકાયા હતા તેમને એક આસ જાગી છે. કેમેરામેન સંજય સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.